આજે છે ને હું તને પ્રશ્ન પૂછીશ, જો ઈ તને જવાબ હરખો આવડી જાય ને તો તને પચાસ હજાર રૂપિયા મારે તને રોકડા દેવા છે. અને તમે પણ સાંભળી લેજો, જો પ્રશ્નનો જવાબ તમને આવડી જાય તો કોમેન્ટમાં લખી દેજો. પચાસ હજાર મારા તરફથી બધાને રોકડા દેવા છે. પહેલાં તમને પ્રશ્ન કહી દઉં અને પ્રાચીને પણ પ્રશ્ન કહી દઉં.
કહી દો, હાલો.
પ્રશ્ન એવો છે કે દૂધીનું આપણે જે દૂધી આવે તો દૂધીના એવા કયા પાંચ શાક આપણે બનાવીને ખાઈ શકીએ? આનો જવાબ જો તમને આવડી જાય તો કોમેન્ટમાં ફટાફટ લખો. હાલો.
દૂધીનું શાક, દૂધીના કોફતા,
હા, પેલા તો એક દૂધીનું ઊભી રે, પેલા તું નિરાતે ધીમે ધીમે બોલ. પાંચ શાકના નામ તારે બોલવાના છે, દૂધીમાંથી બનતા હોય એવા. એક દૂધીનું શાક થયું,
દૂધીના કોફતાનું શાક તને ગ્રેવી વાળું.
પણ ગુજરાતી બોલ એવું, ઇંગ્લિશમાં ન હાલે.
હા, એ કોફતા એટલે એમાં જે વડા આપણે મંચુરિયન જેવા બનાવીએ ને એ આ ગુજરાતી એવું એવું ન હોય, દૂધીના કોફતાનું શાક હોય જ, બને જ.
એ મંચુરિયન હિન્દીમાં ઇંગ્લિશમાં આવી જાય. ના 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 ના, દૂધીના કોફતાને ન ગણી શકીએ, એ તો એને સ્પેરમાં રાખો.
હા હા હા,
હાલો, દૂધીમાંથી બનતા પાંચ શાકના નામ મિત્રો તમારે દેવાના છે. જો જવાબ તમને આવડે, એમાં પાછા ઇંગ્લિશ નામ ન હાલે, તમે વેસ્ટર્ન ને એવા નામ દો એ નહીં હાલે. આપણા ગુજરાતી દૂધીમાંથી બનતા શાકના નામ જ તમારે દેવાના ફટાફટ.
દૂધી દાળનું શાક, પછી એકલું દૂધીનું શાક બને, કહી દીધું મેં, બે થયા ને.
હાલ, દૂધી દાળનું શાક. હા હા, બે થયા. હાલ. હા,
હવે દૂધી વટાણા બટેટાનું બધા ત્રણે ચારે પાંચેય શાક જે થાય મિક્સ શાક.
ગમે એવું બોલમાં, ગમે એવું બોલમાં.
મિક્સ શાકમાં દૂધી હોય જ.
હાલ, કદાચ મિક્સ શાક થઈ ગયું. હાલ, ત્રણ થયા. હવે પાંચ પાંચ.
હવે દૂધીના કોફતા મેં કીધું છે એટલે ચાર થઈ ગયા છે આપણે.
નહીં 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 નહીં,
નહીં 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 નહીં, તમે કોફતાનું શાક બધા કોમેન્ટ કરીને કહેજો કે દૂધીના કોફતાનું શાક બને કે ન બને પંજાબી ગ્રેવી વાળું.
તારે ગમે એમ કરીને પચાસ હજાર મારી પાસે લેવા છે એમ કે.
હા, એ તો લઈને જ જશે પાર કરવું. હવે તમે મને વિચારવાનો ટાઈમ આપો એટલે હું હજી એક શાક કહી દઉં એટલે પચાસ હજાર મારા.
ત્રણ શાક થયા છે, ત્રણ શાક થયા છે પ્રાચી, ખોટી લપ નહીં.
ચાર.
ત્રણમાંથી હજી બે તારે ના
ધવલ, તમારે દેવા નથી, ચીટિંગ નહીં કરો તમે મારી સાથે. આ તો તમે ચીટિંગ કર્યું કહેવાય.
એમ ન હોય મિત્રો. જો તમે તમે મિત્રો જો પાંચ નામ આપી દો હરખે હરખા દૂધીમાંથી બનતા શાકના તો આપણે પચાસ હજાર દેવા છે. પ્રાચી એમ કહે કે ભાઈ ત્રણ શાક થઈ ગયા, ત્રણમાંથી એક દૂધીનું શાક, એક દૂધી દાળનું શાક, એક મિક્સ શાકની અંદર આપણે દૂધી નાખીએ, એ ઓમ ગણાય નહીં, કારણ કે એ પ્રોપર દૂધીનું શાક નથી બન્યું એટલે, સમજી તું?
હા હા, એ સમજીને તમારે દેવાનો હોય તો પછી એમ જ કહેજો, સમજી તો આમ કરીને.
એમ નહીં, હજી હજી એક નામ દે ને પણ. હાલ ને તો ચારે ચાર ગણાવા હોય તો.
અરે તમે ઇન્સ્ટન્ટ કયો પાંચ શાક તો એમ ન ચાર તો એમને ઇન્સ્ટન્ટ મેં કહી દીધા, તમે હોય જાય ભેગા.
હા તો પણ એમનામ તો આવડી, એમનામ તો ચાર શાક તો સાદા આવડી જાય, દૂધી દાળનું શાક ને દૂધીનું શાક ને. હજી એક નામ દે તો પાંચ નામ થાય. હાલ કે વિચારો જલ્દી મિત્રો, હાલો કોમેન્ટમાં ફટાફટ.
દૂધીના મુઠિયાનું શાક,
નહીં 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 નહીં, હું ગમે એવી વાતો
આ દૂધીના મુઠિયા બનાવવાના અને પછી એની અંદર આપણે વઘાર કરીએ ને એમ કરી નાખવાનું એટલે દૂધીનું શાક.
નહીં, એ ખોટી વાત છે, ખોટી વાત છે મિત્રો. દૂધીમાંથી બનતા કોઈ પણ પાંચ ગુજરાતી શાકના નામ જો તમને આવડી જાય તો પચાસ હજાર રોકડા. મારા હિસાબ પ્રમાણે પાંચ પ્રાચીએ જે પણ કીધા ને એમાંથી બે કે ત્રણ શાક આપણે પ્રોપર દૂધીમાંથી બનાવી શકીએ. હવે એમાં મિક્સ શાક ગણી ન શકો ને કોફતાય તમે કદાચ ન ગણી,
કેમ ન કહે તાજ એટલે શાકમાં તો આવે જ ને કોફતા. તમે તો એમ કહો કે
કોફતા ગણ તો મિક્સ શાક ન ગણી શક.
કેમ ન ગણી શકીએ?
કારણ કે મિક્સ પણ મિક્સ શાક પ્રોપર દૂધીનું ન બન્યું, એમાં તે બીજું નાખ્યું, બટેટું નાખ્યું.
તો એમ તો આપણે દૂધી બટેટું નાખ્યું ને એમ તો દૂધી દાળે નાખી, એકલી દૂધીનું તો એકલી દૂધીનું જ શાક બને,
એકલી દૂધીમાંથી ઘણાય શાક બને.
દૂધીનો હલવાનું શાક.
નહીં નહીં નહીં, ખોટી વાત નહીં કરવાની. પચાસ હજાર મિત્રો પ્રાચીને આપણે દઈ નહીં શકીએ. હવે જો તમારામાંથી કોઈને આવડે આ પ્રશ્નનો જવાબ તો પચાસ હજાર મારા પાસેથી રોકડા લઈ જાજો, પણ કોમેન્ટમાં બધાય લખજો.
તમે પણ એમ નહીં, તમે નક્કી કરી લીધું કે મને દઈ નહીં શકીએ, વિચારવાનો તો સમય ઇન્સ્ટન્ટ પાંચ શાક તો તમે આપી દો તો હું તમને પચાસ હજાર રોકડા આપી દઉં.
નહીં નહીં, ટાઈમ ન હોય. નહીં નહીં નહીં, મારે જવાબ હું કોમેન્ટમાં આપીશ મિત્રો, તમને કોમેન્ટની અંદર જવાબ મળી જશે.
હાલો.
વિડીયોને ફટાફટ લાઈક અને શેર કરો. આ શું કરે પ્રાચી તું?
અરે આ મારી હાલત તો જો અટાણે જે થઈ છે ને, આમ બેભાન થઈ ગઈ હું એવી હાલત થઈ ગઈ છે. ત્રાપોટ ને ગરમી તો જો પડે છે અહીંયા,
અરે પણ હજી તો તડકા પડવાનું હજી ચાલુ થયું ત્યાં તો તું બેભાન બેભાન કા કરસ?
તો તડકા પડે છે એટલે બેભાન જેવા તડકા. મને તો આમ અડધો અડધો વખત તો એમ તો મને ચક્કર આવીને પડી જઈશું એવી હાલત થઈ ગઈ મારી અહીંયા.
પણ તો આ કરસ હું તું?
આ ઠંડા પાણીનું મસ્ત કપડું રાખ્યું છે મેં આની અંદર, અને આમાં બરફનું પાણી મેં પલાળીને રાખ્યું હતું બરફના પાણીમાં, એટલે આ છે ને જે મજા આવે છે ને મને આમાં, આમ ઠંડો ઠંડો પવન એસી જેવો મને અત્યારે આવે છે આમાં.
પણ હજી તો મિત્રો હજી છે ને હજી તડકા પડવાના ચાલુ નથી થયા. તડકા એટલે સમજો ને કે મેઇન તડકા જે પડવાના હોય ને એ તો હજી મહિનાથી પછી ચાલુ થાય, અને એની પેલા પ્રાચી બેભાન થવા માંડી છે, તો આમાં એને લાઈન કઈ લેવી હવે?
લાઈન કોઈ ન લેવાનું હોય, બસ જો આ તમારે બધાએ આ જ ઉપાય કરવાનો. બરફનું પાણી હોય ને એની અંદર વ્હાઈટ કપડું રાખી દેવાનું અને પછી છે ને આને આમ કરીને આમ રાખવાનું, વાત કરવી હોય ત્યારે. પછી પાછું બે મિનિટ થાય ને એટલે પાછું આમ મૂકી દેવાનું, એટલે તમને મોજે મોજ આવ્યા કરશે.
પણ એમ નહીં તો તો હજી માર્ચ, આ માર્ચ મહિનો ચાલુ છે, એપ્રિલ મે માં શું થાય?
એપ્રિલ મે માં જે થાય એ પણ અમારે મુંબઈમાં આવા તડકા ન હોય છે. અહીંયા અહીંયા તો મારા ચામડા અચોડા બાળી નાખ્યા.
હા તે પણ મુંબઈમાં ને એની ગરમીમાં ફેર તો હોય ને આપણે જુનાગઢ.
ફેર કાંઈ ન હોય, ફેર શું હોય હવે? આટલી બધી તમારે સૌરાષ્ટ્રમાં અહીંયા આપણે ગરમી હોય એ મને નહોતી ખબર હો.
હા તો એ તો એમાં જ હોય ને, હવે સહન કરવું પડે મિત્રો. હવે મુંબઈમાં ગરમી ન હોય એમાં મારો વાંક છે કે એનો વાંક છે મિત્રો? હવે આમાં આપણે કાંઈ આપણા હાથમાં નથી ને, ગરમી પડવા માંડી એમાં તો પ્રાચીન બેભાન થઈ જાય એવી હાલત.
થઈ જ જાય એવી. તમે કોમેન્ટ કરજો કે તમે ક્યારેય બેભાન થઈ ગયા છો આવી રીતના, અને હવે ન થયા હોય ને તો તૈયારી રાખજો બેભાન થવાની. ને બાકી લીંબુ પાણી લીંબુ શરબત ને બધું લઈને રેડી ને કરીને જજો, બાકી તમે પડી જ જશો હેઠા, કોઈ બચાવવા નહીં આવે.
પણ તું આ માથામાં પોતા રાખીને પ્રાચી શું કરત તું આ?
આ જો મને બહુ મજા આવે છે આમાં, તમે મને બોલાવો માં અટાણે કોઈ, આમ હું ઠંડગાર લઈ લઉં. આધ્યાય નથી ને બાકી આધ્યા રહેવા ન દે કપડું, આમ મજા આવે છે મને અટાણે.
મિત્રો હજી તો તમે વિચાર કરો કે તાપમાન હજી છે ને માપે મેળે છે, ચાલીસ ચાલીસ ડિગ્રી જેટલું હતી તો આ પિસ્તાલીસ ઉડતાલીસ પચાસ જેવું થાય તો તો આ પ્રાચીની શું હાલત થાય ખબર નથી અત્યારે.
જો ઈ જે થાય ત્યારનું ત્યારે. અટાણે જ મને ચાલીસમાં છે ને બફારો થઈ ગયો છે અને આમ આમ ચટકા લાગે છે, મારી ચામડી બળી ગઈ છે. એટલે હવે તમે કયો એનો ઈલાજ શું કરવાનો છે? બાકી મુંબઈ વહી જાઉં થોડાક દિવસ, બે એક મહિના મુંબઈ રહી આવું ને વરસાદ પડે ને ત્યારે અહીંયા આવીશ.
અરે ઈ રેવા દે, ઈ રેવા દે. જો મુંબઈ જવાનું કરેલી છે ને, મને એવું લાગે પ્રાચી બાનું ગોતે છે. ઈ કે બહુ બેભાન થઈ ગઈ એવી હાલત છે, તાપ બહુ પડે છે, મુંબઈમાં આવું તાપમાન ન હોય, એટલે તારે ત્યાં આંટો મારવા જવો લાગે મુંબઈ.
આ તો નહીં, રહેવા જ જવું છે અચોડું. બે મહિના હું રહી આવું ને ત્યાં, જૂનમાં ત્યાં વરસાદ પડવા માંડે એટલે અહીંયા આવી જઈશ, એટલે અહીંયા થોડીક ઠંડક થઈ જશે, ત્યાં વરસાદ આવશે.
બોલો લ્યો મિત્રો, આ ઘરવાળીઓને છે ને પિયર જવા માટેના ખાલી નાના નાના બાના જોઈ. તમને શું લાગે છે? મને એવું લાગે આ પ્રાચી છે ને આ જવા મોઢે રૂમાલ રાખીને બાનું ગોતતી હતી. એ કે હું ધવલને કહું ને એ કે અહીં ગરમી વધારે પડે તો મુંબઈ જવા મળે.
પણ એ એમાં તમારે ના પડાય નહીં, મને ના પાડવા જેવી ન હોય વાત આમાં. અમારે મુંબઈ તમારે જવા જ દેવી પડે, બહારના નહીં. આ તો કેવું હોય તો હું સામેથી કીધું, પણ અહીંયા ગરમી જેટલી છે ધવલ, તમે માનો જ કે નહીં?
પાછું આ માથું યાર તારું. મિત્રો, આ પ્રાચી કેવી લાગે જરા કોમેન્ટ કરી દેજો. અને ઘરવાળીને મુંબઈ પિયર રોકાવા જવું છે ને એટલે મને એવું લાગે કે આ એક નાનો એવો સ્ટન્ટ કરતી હોય એવું લાગે છે પ્રાચી, એટલે ગરમીનું બાનું કરીને કે હું મુંબઈ રોકાઈ આવું, પણ આપણે મુંબઈ જવા દેવાના થતા નથી. બાકી તમારે જે કરવું હોય એવાના તમે તારે વિડીયોમાં લાઈક અને શેર કરો.
શેર કરો. અને એના કરતાં તો આજે આ તમે આ ઈલાજ કરશો ને તો તમને પિયરની યાદ નહીં આવે. અત્યારે મને એવું થાય છે, પણ પિયરની યાદ તો આવે જ ને, કોને ન આવે? ધવલ, આવે ને પિયરની યાદ?
એ મને ન આવે.
આવે આવે. તમે તો પિયરે જ છો, હું સાસરે છું એટલે પિયરની યાદ આવે. કોમેન્ટ કરીને કહી દેજો ને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરી દો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. અને આજે હું બનાવવાની છું પાલકની ભાજી. સાંજનો ટાઈમ થઈ ગયો છે, જે મારી સૌથી અતિમાં અતિમાં અતિ અતિ ફેવરેટ છે. તમારી હોય તો તમે મને કોમેન્ટ કરીને કહી દેજો. અને મેં ઓલરેડી આની અંદર લસણ નાખી દીધું હતું, સાથે હું નાખું છું પાલકની ભાજીમાં બટેટા.
પણ આ બટેટાનો વઘાર કાં કર્યો પાલકની ભાજીમાં?
પણ પહેલા બટેટા નાખવા પડે ને, એકલી પાલકની ભાજી કરીએ ને તો મોઢું તમે પાન ખાવ તો કેવું તુરું તુરું આમ આળું આળું થઈ જાય, એવું થઈ જાય ભાજીથી. એટલે હું સાથે બટેટું ને ટમેટું નાખું એટલે ખાવાનો આમ બહુ મજા આવી જાય.
તો બટેટા નાખવાથી શું થાય?
બટેટા નાખવાથી એનું કોમ્બિનેશન સારું લાગે અને તુરું આપવાનું હોય ને એ વયું જાય બટેટાથી.
એટલે આ ઈ વાત બરોબર છે.
ટ્રાય કરજો.
લ્યો, પાલકની ભાજી હોય ને એ આમ થોડીક તુરી હોય, એટલે આમ પાલકની ભાજી છે ને મારી સૌથી ફેવરિટમાં ફેવરિટ ભાજી આવે, કારણ કે પાલકની ભાજી હોય, મેથીની ભાજી હોય, તાંજરિયાની ભાજી હોય, પછી કણેજરાની ભાજી હોય, પછી હિંગની ભાજી હોય, ઘણી બધી ભાજી આવે.
હા, ભાજી તો ઘણી ભાજી આવે. અને એક ભાજી ઓલી કયું તમને કહેતી હતી ધવલ, મોરસની ભાજી, જો તમને ખબર હોય ને તો તમે મને કોમેન્ટ કરજો.
મોરસ.
જે આપણે મોળાકાતમાં ખાઈએ, મુંબઈ હું હતી ને ત્યારે મોળસની ભાજી આવતી હતી, મોળાકાતમાં આવતી ઓરિજિનલ, એમાં મીઠું હોય જ, એટલે મીઠું નાખવાની જરૂર ન પડે. મોળાકાતમાં આપણે મોળું ખાતા હોઈએ.
યસ, સો ટકા વાત સાચી છે. એટલે આજે પાલકની ભાજી છે, બાજરાના રોટલા છે, ધબધબાટી જ બોલવાની છે, સાથે આપણી દેશી ખીચડી છે અને કોબીનો સંભારો છે. એટલે બધું અત્યારે જો આ ખીચડી ને ખીચડી છે, કોબીનો સંભારો, બાજરાના રોટલા, ધબધબાટી જ બોલવા.
ધબધબાટી. આજે મને એકદમ આમ ભાજી આમ દેખાય ને એટલે મને એમ થયું ક્યારે ખાઈ લઉં ભાજી, એવી હાલત થઈ જાય મારી. એટલે ફટાફટ વઘાર કરી ભાજી બનાવીને એક બાજુ રોટલા ચાલી કરી દઉં એટલે બધા જમી લે.
સો ટકા. એટલે ભાજી ને એવું બધું કેવું છે, દેશી વસ્તુ કેવી હોય ખબર છે, આમ અંદરથી આપણને તલબ લાગે. બે ત્રણ દિવસ આપણે કંઈક ફાસ્ટ ફૂડ ખાધું હોય કે કંઈક એવું વિદેશી આઈટમ ખાઈ લીધી હોય ને, કંઈક ધારો કે મેગી ખાઈ લ્યો, પીઝા ખાઈ લ્યો, મેંદાની વસ્તુ ખાઈ લ્યો, પંજાબી ખાઈ લ્યો, એટલે પછી તમને બે બે દિવસ પછી એમ થાય કે હવે આપણે આપણું દેશી ખાણું મળી જાય ને, ધારો કે રોટલા છે, પાલકની ભાજી છે.
હમ હા, પાલકની ભાજી તમે નામ નહીં લ્યો અત્યારે, મને એમ છે આટલી તો હું એકલી ખાઈ લઈશ, તમારા માટે વધશે નહીં એવું મને લાગે છે.
આ જોઈ લ્યો મિત્રો, અત્યારે પાલકની ભાજી અત્યારે છે ને આખું તબાકડું ભરીને છે, અને એમાં તબાકડું ભરીને પ્રાચીએ બટેટા નાખ્યા છે. એટલે આ બટેટાનું શાક છે કે પાલકની ભાજીનું?
પાલક બટેટા મિક્સ છે ને, હજી સાથે ટમેટા આવશે એટલે થોડુંક આમ મસ્ત લચકો શાક થશે અને એ જે ખાવાની ખીચડી સાથે મજા આવશે ને એનું વર્ણન તમને નથી કરી શકતી અત્યારે.
સો ટકા સો ટકા વાત સાચી છે. એટલે તમે મિત્રો ઘરમાં કઈ કઈ ભાજી બનાવો છો એ કોમેન્ટ કરજો. આપણે ભાજી ગણાવવા જઈએ ને તો જો પાલકની ભાજી, મેથીની ભાજી, તાંજરિયાની ભાજી, મોરસની ભાજી, પછી ઓલી કઈ આવે વસઈના ફૂલની ભાજી, આપણે જે સ્પેશિયલ ચોમાસાની અંદર જ થાય. પછી તો ઘણી બધી ભાજી આવતી હોય પણ આપણે આટલી ખાઈએ છીએ.
હા, આપણે આટલી ખાઈએ ને હું પાલક ખાઉં ખાલી વધારે. એટલે જો તમને પાલક ભાવતી હોય અને તમને જો નો બી ભાવતી હોય તો કોમેન્ટમાં કહેજો. અને તમારા ઘરમાં કોને કઈ ભાજી ભાવે, તમે ત્રણ ટાઈપની ભાજીઓ ક્યારે બનાવી છે અલગ અલગ બધાય માટે એ કહેજો.
ત્રણ ટાઈપની તો નહીં, પણ આ પાલકની ભાજીનો વઘાર કેવી રીતના થાય ને એ કહેજો, કારણ કે આજે પ્રાચી છે ને જો આ બટેટાનો વઘાર કર્યો છે એટલે મેં પહેલી વાર આવું જોયું બટેટાનો.
પણ ભાજી તરત વહેલી ચડી જાય અને બટેટા ચડવામાં વાર લાગે, પછી ભાજી સાવ ઓલી થઈ જાય.
એમ નહીં, પણ ભાજીમાં બટેટા હોય.
હોય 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 ને હોય, હું તો નાખું છું, તમે ઘણા લોકો નાખતા હશે, કોમેન્ટ કરીને જલ્દી મને કહેજો.
સો ટકા એ વાત સાચી છે. એટલે આજે પાલકની ભાજી, બાજરાના રોટલાની મોજ ચાલે છે. તમારા ઘરે આજે જમવામાં શું બન્યું એ કોમેન્ટ કરી દેજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો. હવે ભાજી બને એટલે અમે જમવા બેસીએ.